હિટ એન્ડ રનની ઘટનામાં આરોપી કુશ પટેલને સાંસદે બચાવ્યો. રંજન ભટ્ટ માત્ર પોણા બે કલાકમાં જ આરોપીને છોડાવી ગયા. બે વિદ્યાર્થીઓને અડફેટે લઈ કાર ચાલક થઈ ગયો હતો ફરાર. ચાર કિલોમીટર સુધી ટોળાએ પીછો કર્યો હતો. ટોળાએ પીછો કરી કુશ પટેલને પોલીસને સોંપ્યો હતો. ટોળાએ આરોપી પોલીસને સોંપ્યો અને સાંસદે આરોપીને છોડાવી ગયા. આરોપીને પોલીસ સ્ટેશનમાંથી લઈ જતો વીડિયો સામે આવ્યો છે. સાંસદ રંજનબેન ભટ્ટનો આ વીડિયો વાયરલ થયો છે. ક્યાંક ને ક્યાંક રાજકીય લગવ લાગવગ લાગી રહી છે, જેના કારણે આ અકસ્માત સર્જનારને બચાવવાની કોશિશ સાંસદ કરી રહ્યા છે. લોકોએ આ કહી શકાય કે વાહન ચાલકને પકડ્યો હતો, પરંતુ પોલીસને સોંપ્યો, પરંતુ સાંસદ આવ્યા અને આ વાહન ચાલકને છોડાવી ગયા. તો અકસ્માતની ઘટના બની હતી, અકસ્માત સર્જ્યો હતો. ચાર કિલોમીટર સુધી ટોળાએ પીછો કર્યો હતો. ટોળાએ પીછો કરી કુશ પટેલને પોલીસને સોંપ્યો હતો, પરંતુ સાંસદ આ કુશ પટેલને છોડાવી ગયા અને જેનો વીડિયો હાલ સોશિયલ મીડિયામાં પણ વાયરલ થયો છે.